જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે VG technical ચેનલમાં. અને મિત્રો, જે આજનો વિડીયો આપણે એડિટ કરવાના છે હું તમને બતાવી દઉં.
અરે વેટિંગ કરે અમારી અલ્યા.
તો મિત્રો, આવો વિડીયો તમારે એડિટ કરવો છે તો મિત્રો વિડીયોને પૂરેપૂરો જોજો અને ધ્યાનથી જોજો અને ચેનલમાં નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલું તમારે VPN application જે છે એ તમારે કનેક્ટ કરી લેવાનું છે અને ના હોય તો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. જો VPN connect થઈ ગયા બાદ cap cut application જે તમારે ઓપન કરી લેવાની છે. અને પહેલું તમારે આ ટાઈપનું ઓપ્શન આવશે, તમારે અહીંથી કેન્સલ કરી દેવાનું. અને પછી મિત્રો તમારે જવાનું છે સેટિંગ ઉપર. જો સેટિંગ ઉપર જવાનું છે અને મિત્રો જે આ ઓપ્શન ઓન કરેલ ના હોય તો તમે ઓન કરી લેજો. અને પછી મિત્રો જે અહીંથી વળી કેન્સલ કરી દેવાનું છે અને પછી ન્યૂ વિડીયો ઉપર ક્લિક કરી દેવાનું છે આવી રીતે. અને પછી મિત્રો જે તમારે વિડીયો બનાવવો છે એ ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. જુઓ, આવી રીતે સિલેક્ટ થઈ ગયો. અને મિત્રો હવે તમારે શું કરવાનું છે, ઓડિયો લઈ લેવાનો છે, જે સોંગ. જો આવી રીતે અહીંથી તમારે પેલું લાંબો કરી લેવાનો ફોટો, તમારે જેટલો બનાવવો હોય, તમારે સોંગ જેટલું લાંબુ હોય એ પ્રમાણે તમારે અહીંથી ફોટોને લાંબો કરી લેવાનો આવી રીતે. જો આટલું થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે, અહીંથી તમારે સોંગ લઈ લેવાનું છે. જો અહીંથી આપણે ઓડિયોમાં જઈશું અને અહીંયાથી આપણે કોઈ વિડીયો લઈ લઈશું, એનું આપણે સોંગ બનાવી દઈશું.
અરે.
જો આવી રીતે આપણે સોંગ આવી ગયું. જો પૂરેપૂરું કરી લેવાનું છે આપણે સુધી, જો ફોટા સુધી. જો આવી રીતે જો આટલું થઈ ગયું. હવે મિત્રો તમારે શું કરવાનું છે, હવે આપણે જે ગીત ઉપર ક્લિક કરી દેવાનું છે, સોંગ ઉપર, અને આગળ આવશો એટલે બીટ્સનું જો ઓપ્શન આવશે એની અંદર તમારે ક્લિક કરી દેવાનું. અને પછી તમારે બીટ જેનું ઓપ્શન છે એને તમારે ઓન કરી દેવાનું આવી રીતે. એને ઓન કરશો એટલે ઓટોમેટિક આપણા બીટ્સ લાગી જશે સોંગ પ્રમાણે. તો જો મિત્રો હવે આપણે બીટ્સ લાગી ગયા છે આવી રીતે, જો સોંગ પ્રમાણે લાગી ગયા છે આવી રીતે ઓન કરશો એટલે ઓટોમેટિક જો આવી રીતે. અને હવે મિત્રો હવે તમારે એક્સ્ટ્રા બીટ્સ જે લગાવવાના છે સોંગ પ્રમાણે, જો આ ટાઈપ
અરે અરે અરે.
જો આવી રીતે જે અલગ સોંગ વાગે છે આવી રીતે, એટલે આપણે તમારે એને કંઈ બીટ્સ લગાવી દેવાનું છે. એક આવી રીતે અલગ અલગ બીટ્સ લગાવી દેવાની છે સોંગ પ્રમાણે. તો આવી રીતે જો હું લગાવું છું એવી રીતે તમારે સોંગ ખાલી બીટ્સ લગાવી દેવાના સોંગ પ્રમાણે. આવી રીતે જો લાગી ગયા. જો આવી રીતે લગાવી દેવાના. હવે તમારે આગળ જવાનું છે ને આગળ તમારે હોય એ ટાઈપનું સોંગ તો અહીંયાથી તમારે લગાવી લેવાના છે.
ભાઈ 52.
સરપંચ.
જો અહીંયા છે અલગ સોંગ વાગે છે, જો અહીંયા અલગ વાગે છે, એટલે અહીંયા તમારે એક્સ્ટ્રા બીટ લગાવી દેવાની છે આવી રીતે. જુઓ, આવી રીતે.
સરપંચ.
આવી રીતે તમારે એક્સ્ટ્રા બીટ્સ લગાવી દેવાના છે. અને હવે મિત્રો, જો આટલું થઈ ગયું ને હવે અહીંથી ક્લિક કરી દેવાનું છે અને તમારે આવી જવાનું છે આવી રીતે. જુઓ, હવે તમારે થોડોક આ સોંગને ફોટાને બેને થોડુંક ઝૂમ કરી લેવાનું છે આવી રીતે. જો આવી રીતે મોટો થઈ ગયો ને હવે તમારે જે આ બીટ્સ લગાવેલ છે અહીંયા એના હિસાબથી તમારે અહીંથી આપણે કટ મારી દેવાનું છે આવી રીતે. જુઓ, આવી રીતે આપણે આમાં ક્લિક કરી દેવાનું છે આવી રીતે. જુઓ, આ એક કટ થઈ ગયો. એવી રીતે તમારે જે બીટ્સ જે મારે છે એની અંદર તમારે આવી રીતે કટ મારી દેવાના છે પૂરેપૂરા. જુઓ, આવી રીતે. જુઓ, આવી રીતે તમારે કટ મારી દેવાના છે બીટ પ્રમાણે. જો આપણે હું તમને બતાવીશ તો વિડીયોને આપણે લાંબો થઈ જશે. આવી રીતે હું લગાવી દઉં છું. તો મિત્રો, જો આવી રીતે આપણે કટ લગાવી દેવાના છે બીટના હિસાબથી. જો આવી રીતે મેં લગાવી દીધા છે. આવી રીતે લગાવીને પછી હવે શું કરવાનું છે મિત્રો, જે પહેલાં જે આપણે ક્લિપ છે એની અંદર તમારે ક્લિક કરીને હવે આપણે એનિમેશન લગાવવાનું છે. જો ફિલ્ટર હું તમને બતાવું, આજે એનિમેશન ઉપર ક્લિક કરી અને મિત્રો જે પહેલું જે ઓપ્શન છે એનિમેશન એ તમારે લઈ લેવાનું છે આવી રીતે. આવી રીતે તમારે અલગ અલગ એનિમેશન લઈ લેવાનું છે. જો આવી રીતે લઈ લેવાનું છે. જો આવા ઘણા બધા એનિમેશન છે મિત્રો, તો તમને સારા લાગે તમે રાખી લેજો. આવી રીતે તમારે લઈ લેવાના છે બધા. આવી રીતે બધા લઈ લેવાના છે. તમને જે સારા લાગે એ આવી રીતે પૂરેપૂરી ક્લિપમાં તમારે લગાવી દેવાના છે આવી રીતે. જો અને જે મોટી ક્લિપ આવે એની અંદર તમારે અલગ લગાવવાના છે આવી રીતે. એની અંદર તમે આવી રીતે અલગ લગાવી શકો છો અલગ અલગ. જો આવી રીતે એનિમેશન છે, આ કોમ્બોમાંથી ઇનમાં જવાનું છે અને જો આવી રીતે અલગ અલગ તમને મળી જશે એનિમેશન. જો આવી રીતે તમને જે સરસ લાગે તમારા વિડીયોની હિસાબથી તમારે લઈ લેવાના છે આવી રીતે. જુઓ, આવી રીતે કોઈ બી હું એક સિલેક્ટ કરી લઉં છું આવી રીતે. જો કે આજે આ લઈ લઉં છું. જો આવી રીતે તમારે લઈ લેવાનું છે. જો આવી રીતે, અને તમારે જે મોટી મોટી ક્લિપ છે એની અંદર તમારે અલગ લગાવવાના છે અને જે નાનકી ક્લિપ છે એની અંદર તમારે અલગ લગાવી દેવાની છે. જો હું તમને પૂરેપૂરો બતાવીશ તો વિડીયો થોડોક લાંબો થઈ જશે. અને જો મિત્રો, જે આ જે નાનકી આપણી જે ક્લિપ આવે છે અહીં જુઓ આવી રીતે જે નાનકી ક્લિપ આવે છે એની અંદર પણ તમારે પણ અલગ ક્લિપ લગાવવાની છે. જો આવી રીતે એની અંદર આપણે અલગ એનિમેશન લગાવવાના છે. જો એની અંદર જે આ છે એ જ લગાવવાનું છે, જે પહેલું એનિમેશન છે એ તમારે આની અંદર લગાવી દેવાનું છે. જો આવી રીતે આ જે અલગ બીટ છે ને આપણા જે નાનકા બીટ જે છે આપણા એનિમેશન એની અંદર અલગ એનિમેશન લગાવી દેવાનું આવી રીતે. મિત્રો, જે આટલું થઈ ગયું ને હવે મિત્રો તમારે શું કરવાનું છે, હવે તમને ફિલ્ટર હું લગાવતા શીખવાડું આવી રીતે. તો આવી રીતે આમ નીકળી જવાનું છે આગળ અહીંથી અને હવે જે ફિલ્ટર લગાવતા શીખવાડું છે બ્લરવાળું. આવી રીતે જે હેલો બ્લર છે પહેલું ઓપ્શન છે તમારે એની લઈ લેવાનું છે આવી રીતે. જો
અરે
આવી રીતે તમારે કેટલા સુધી રાખવાનું છે અને થોડું કટ કરી લેવાનું છે. જે નનકા બીટ જે આપણે મારેલ છે, નનકી ક્લિપ, એટલા સુધી તમારે આને રાખી લેવાનું છે. જુઓ, એટલે સુધી રાખી લેવાનું છે. અને મિત્રો, આવી રીતે તમારે બનીને થઈ જશે વિડીયો. જો આવી રીતે
અરે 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 હા.
એવી રીતે તમારે બનીને તૈયાર થઈ જશે આવી રીતે. અને મિત્રો, હવે જે આપણે નામ લખવાનું છે ઉપર, જો તમને બતાવી દઉં, આવી રીતે આપણે ટેક્સ્ટમાં જવાનું છે અને તમને બતાવી દઉં આવી રીતે. એની અંદર જે તમારે નામ લખવું હોય તમે લખી લેજો. આવી રીતે જો આ વાયરલ જે ફોન્ટ છે એ તમારે એને સિલેક્ટ કરી લેવાનો છે આવી રીતે. જો આવી રીતે જે આ વાયરલ ફોન્ટ છે આ અને આપણે રાખી લઈશું, અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, એ તમારે રાખી લેવાનું છે. અહીંથી તમારા નામ ચેન્જ કરી દેવાનું છે આવી રીતે, અને તમારે જે નામ રાખવું હોય એ રાખી લેજો આવી રીતે. બસ આ વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. જો આવી રીતે ક્લિક કરજો, આવી રીતે તૈયાર થઈ જશે આપણો વિડીયો બનીને. મિત્રો, આપણે આવી રીતે તમે વિડીયો બનાવી શકો છો. જો આને તમારે પૂરી સુધી પકડી દેવાનું છે આપણે વિડીયોની હિસાબથી. જો આટલા સુધી છે તો આપણે આને આટલી પૂરી રાખી દેવાની છે. તો જો મિત્રો, આપણો વિડીયો બનીને એકદમ થઈ ગયો છે તૈયાર. જો આવી રીતે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે અશોક ઠાકોરનું ગીત, આવી રીતે ખૂબ ટ્રેન્ડિંગમાં છે. અને મિત્રો, તમે આવી રીતે વિડીયોને એડિટ કરી શકો છો અને તમે વાયરલ પણ કરી શકો છો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.